હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15 જાન્યુઆરી 2025 ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો તમે અમારા વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, આજે આપણે સૌપ્રથમ જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 608 રૂપિયાથી લઈ 647 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 626 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તો 620 રૂપિયાથી લઈ 701 રૂપિયો છે, સામાન્ય ભાવ છે 652 રૂપિયા. હવે જોઈએ કપાસ. તો મિત્રો, કપાસના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1474 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1436 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1126 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1066 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 601 રૂપિયાથી લઈ 1141 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 811 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1266 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1246 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2451 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 2100 રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3726 રૂપિયાથી લઈ 4391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4291 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1381 રૂપિયાથી લઈ 1381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1381 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ તે 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1521 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 211 રૂપિયાથી લઈ 321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 276 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 461 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 481 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 481 રૂપિયાથી લઈ 481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 481 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1351 રૂપિયાથી લઈ 1851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1711 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1301 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1221 રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે 371 રૂપિયાથી લઈ 1561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 561 41 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે 591 રૂપિયાથી લઈ 2091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 591 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1061 રૂપિયાથી લઈ 1081 રૂપિયાથી લઈ 1761 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 611 રૂપિયાથી લઈ 831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 811 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 981 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 761 રૂપિયાથી લઈ 761 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 761 રૂપિયા.
હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 831 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 771 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 771 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1851 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.